મારું નામ તેજસકુમાર બિપિનભાઈ પટેલ હું ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંક નો હાલ ચેરમેન છું આજના દિવસની અંદર અત્યારે ભારત તેમજ વિશ્વની અંદર ડિજિટલ એરેસ્ટ એવા ઘણા બધા વાક્યો આપણાને સાંભળવા મળે છે અને લોકો તેની અંદર કુતૂહલ પણ સમજે છે કારણ કે આવા કોઈ શબ્દો પહેલાં આપણે જાણ્યા નથી અને એના કારણો અને તેને આપણે કેવી રીતના સમજી અને તેવી જાળની અંદર આપણે ફસાઈએ નહીં એવી વિવિધ સરકારશ્રીની ગાઈડલાઈનો તેમજ સાયબર ક્રાઇમની અંદર કેવી રીતના કેવા નુસ્ખાઓ વાપરી અને લોકોને છેતરવામાં આવે છે તેને બહુ સરળતાથી કોપરેટિવ બેંક ઓફ ઇન્ડિયાના ચેરમેન અને જીએસસી બેંકના થર્મનિસ્ટ ચેરમેન માન્ય અજયભાઈ પટેલ સાહેબ નો એક શુભ આશય હતો કે જે મોદી સાહેબનું વિઝન છે ડિજિટલ ભારત અને તે સ્વપ્નને સાકાર કરતા આપણા દેશના પ્રથમ સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને જ્યારે વિશ્વની અંદર કોઓપરેટિવ ઓપરેટિવ ની ઉજવણી થતી હોય તે સમયની અંદર લોકો સુધી આ જે લોકો સાયબરની અંદર જે થ્રેટ કરી રહ્યા છે એ કેવી ટાઈપના અને કેવી રીતના કરવામાં આવે છે એની ખૂબ સરળતાથી સાયબર ક્રાઇમ બ્રાન્ચ પોલીસના માધ્યમથી આખી એક જાણકારી માટેની એક બુક તૈયાર કરી અને આ બુકને નાનામાં નાના માણસોથી લઈ અને સ્કૂલ ને સરપંચો અને તાલુકા પંચાયતોના માધ્યમથી દરેક ડિસ્ટ્રિક કોઓપરેટિવ બેંકની બ્રાન્ચોમાં એમ કરીને આખા ગુજરાતની અંદર લગભગ એક લાખ જેવી પુસ્તિકાઓ વિના ખર્ચે એની પ્રસિદ્ધિ માટે બનાઈ અને તેને સરળતાથી લોકો સુધી પહોંચે કાયમ એનું એકબીજાની સાથે નોલેજ મેળવે તેવા આશયથી આજે ખેરા જિલ્લા મધ્ય સહકારી બેંકને પણ આવી બે લાખ જેવી પુસ્તિકાઓ આપવામાં આવ્યું છે અને તેને દરેક સ્કૂલના છોકરાઓને દરેક સ્કૂલમાં ભણતા લોકોને અવેરનેસ થાય તે વિષયને લઈને આ બેંક દ્વારા દરેક બ્રાન્ચમાં પણ તમને ઉપલબ્ધ થશે અને આ સાયબર સિક્યોરિટીની બુકની અંદર કેવી રીતના ડિજિટલ થ્રેડ એટલે કે કોઈ પણ તમારા ખાતામાંથી પૈસા કેવી રીતના લઈ જઈ શકે છે એ આપણી અવેરનેસ ના હોવાના કારણે થાય છે બાકી સરકારની એટલી સારી સુવિધાઓ હોય છે પરંતુ આપણે કઈક ને કંઈક બાબતે આપણે અજાણત નકારાત્મક લોકો છે તેનો દુરુપયોગ કરી અને લોકોની બહુ મૂલો મૂલો જે જે આર્થિક વ્યવહાર છે એ કંઈક ને કંઈક રીતના લઈ જાય હમણાં જ આપણે છેલ્લા બે દિવસથી ટીવીમાં જોઈએ છે કે ખૂબ ભણેલા ગણેલા લોકોને પણ આજે આપણે ગાંધીનગરની અંદર જો જોઈએ તો ડિજિટલ એરેસની અંદર ઓગણીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ મકાનો વેચીને તે એ પૈસા ચૂકવી દે છે કારણ કે આવા ઈસમો એવી ભરોસામંદ વાતો કરી એવા પિક્ચરો ને એવા સેટ તૈયાર કરી અને લોકોને એટલા બધા હેરેશ કરે છે તો એના માટે શું શું સુવિધાઓ છે એને કોનો સંપર્ક કરવો જોઈએ અને આવી બધી સમસ્યાઓ ના થાય એ માટે ખૂબ સરસ રીતના અમે તૈયાર કરી છે અને તેની અંદર અજય સાહેબનો ખૂબ મોટો ફાળો છે વિના મૂલ્યે આટલો મોટો ખર્ચ સહકારી સહકારી મંડળીના માધ્યમથી સહકારી બેંકના માધ્યમથી લોકો સુધી અવેરનેસ થાય અને જે ડિજિટલ ભારતની જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે બે હજાર સુડતાલીસની ની અંદર જ્યારે દરેક ઘરનો માણસ એક એક સહકારી સંસ્થાઓ સાથે જોડાઈ અને આર્થિક રીતે